લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી દીધી છે, ત્યારે ચૂંટણીની જાહેરાત થતાં દેશભરમાં આદર્શ આચારસંહિતા લાગુ થઈ ગઈ. ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તમામ તૈયારીઓ પૂરી કરી દેવાઈ છે, ત્યારે મતદારો પણ મોટી સંખ્યામાં મતદાન કરે તે જરૂરી છે. ખાસ કરીને મહિલા મતદારો મતદાન અવશ્ય કરે તે માટે જૂનાગઢ કલેક્ટર અને જિલ્લા ચૂંટણી અધિકારીની અપીલ કરી હતી. તો આણંદ જિલ્લામાં પણ અલગ અલગ પક્ષના બેનરો અને ચિત્રો હટાવવાની કામગીરી આચારસંહિતા બાદ શરૂ કરવામાં આવી હતી.
કેન્ડિડેટ એ જે એપ હોય છે એની પરથી જે ઉમેદવારો આમાં ઉમેદવારી નોંધાવશે તો એનો કોઈ બેકગ્રાઉન્ડ છે, ક્રિમિનલ બેકગ્રાઉન્ડ હોય કે એવા કોઈ એના એસેટ છે, એની લાયબિલિટી છે, આ પણ બધી વસ્તુ એમાં એને જોવા મળતી હોય છે. એટલે આ સમગ્ર તૈયારી છે એ બહુ ડિટેલમાં હોય છે અને ખૂબ મોટું કોર્ડિનેશન આમાં લાગતું હોય છે અને એના માટે વિવિધ વિભાગો સાથે અમે કોર્ડિનેશન કરીએ છીએ અને સતત આમાં અમે મોનિટરિંગ પણ કરતા હોય છે અને ખૂબ નવી નવી ટેકનોલોજી મારફતે હવે ઈસીઆઈ જે છે આનું મોનિટરિંગ કરતી હોય છે. પણ આ બધું કર્યા બાદ બી જો મતદારો મતદાન કરવા ન આવે તો એનો કોઈ અર્થ થતો નથી. એટલે આપના મારફતે હું તમામ જિલ્લાના આપણા મતદારોને ખાસ હું આગ્રહભરી વિનંતી કરું છું કે જ્યારે આટલી મોટી તૈયારી થતી હોય તો મતદાનના દિવસે આપ અચૂક સમય ફાળવો અને પોતાના મતદાનનો જે અધિકાર છે એનો ઉપયોગ કરો. અને ખાસ તો મારી અપીલ જે મહિલા મતદારો છે એને ખાસ છે. આપણે એ પણ જોયું છે કે પુરુષો મોટી સંખ્યામાં બહાર મતદાન કરવા આવતા હોય છે, પણ ઘણીવાર મહિલાઓ એટલા બધા બહાર નથી આવતા. તો પોતાનો જે અધિકાર છે એનો ઉપયોગ કરવો જોઈએ. મહિલાઓ પણ મોટી સંખ્યામાં બહાર આવે, મતદાનનો ઉપયોગ કરે તો ખરા અર્થમાં જે આપણો લોકશાહીનો પર્વ છે એ આપણે.
લોકસભામાં સત્તરસો તહેતર જેટલા બૂથો છે. તમામ બૂથો ઉપર એમઅપની વ્યવસ્થા છે, એશ્યોર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે અને સત્તર લાખથી વધારે આણંદ લોકસભાના વોટર્સ છે. જો પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સની વાત કરીએ તો લગભગ સત્યાવીસ હજારથી ઉપર પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સ કરીને વોટર છે. જે ઇલેક્શન કમિશન તરફથી સૂચનાઓ છે, પીડબ્લ્યુડી અને સિનિયર સિટીઝન્સને હોમ વોટિંગની પણ સુવિધા આપવામાં આવશે. આ માટે ટ્વેલ્વ ડી જે આપવાનું છે, આવતીકાલથી ડિસ્ટ્રીબ્યુશન શરૂ થઈ જશે. આ ઉપરાંત જિલ્લામાં જે આણંદ લોકસભામાં જે અઢાર વર્ષથી ઓગણીસ વર્ષની વયના જે યુવા મતદારો છે, અડત્રીસ હજારથી વધારે યુવા મતદારો છે અને આ બધા મતદારોને મારી અપીલ છે કે જરૂર અવશ્ય લોકશાહીના આ પર્વમાં ભાગ લો અને દેશની ભવિષ્યના નિર્માણમાં પોતાનો ફાળો આપો. ઇલેક્શનની જેટલી તૈયારીઓ છે, આણંદ જિલ્લાની તમામ તૈયારીઓ પૂરી છે, પૂર્ણ છે. સ્ટાફનો તમામ ડેટાબેઝની એન્ટ્રી થઈ ગઈ છે. તાલીમો જે એક્સપેન્ડિચર મોનિટરિંગની જે જે ખર્ચ ઉપર નિયંત્રણની જેટલી ટીમો છે તમામ ટીમોની તાલીમો થઈ ગઈ છે. આજથી ફ્લાઇંગ સ્કોડ જે ટીમો છે, ફ્લાઇંગ સ્કોડ ટીમો દરેક વિધાનસભા વિસ્તારમાં ફ્લાઇંગ સ્કોડ ટીમો આજથી એક્ટિવેટ થઈ ગઈ છે અને આદર્શ આચારસંહિતાનો અમલવારી કરવા માટે તંત્ર સજ્જ છે. અને તમામ વોટર્સને મારી અપીલ છે કે આ વખત આપણે આખા પરિવાર સાથે જઈને વોટિંગ કરીએ, આખા ફેમિલીને સાથે જઈને વોટિંગ કરીએ અને વધુમાં વધુ ટર્નઆઉટ કરીને એક લોકશાહીમાં સારું અને સાચું રિપ્રેઝન્ટેશન આપણે સંસદમાં કરાવી શકીએ. આ માટેનો તમામ મતદારોને મત જરૂર આપવું જોઈએ.
આજથી જ નામદાર ચૂંટણી પંચે પોલ શેડ્યુલ જાહેર કર્યું ત્યારથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને જિલ્લા વહીવટીતંત્ર, જિલ્લા ચૂંટણી તંત્ર અને શહેર અને જિલ્લાનું પોલીસ તંત્ર આચારસંહિતા અને જે પણ નિયંત્રણો ચૂંટણીલક્ષી છે એનું સુચારુ અમલીકરણ શરૂઆત કરી દીધેલ છે અને એના માટેનું જે બોતેર કલાકમાં જે પણ કામ કરવાનું થાય આચારસંહિતાના અમલીકરણનું, એનું આયોજન કરીને બોતેર કલાકમાં એ કામગીરી પણ કરી.
લોકસભાની ચૂંટણી જાહેર થતા